મેં આ દસ વીઘામાં Sairat કપાસનું વાવેતર કરેલ છે, પંદર તારીખે વાવેલ છે અને મને રિઝલ્ટ બહુ સારું મળેલ છે. આમાં બહુ સુકારો આવતો નથી, લીલો છમ છે. તમે જોઈ શકો છો કે આમાં બે વીણી ઉતારી ગઈ છે, હજી ત્રીજી આટલી ખુલેલ પડી. એટલે આમાં મારા ખેડૂત ભાઈઓને એટલી નમ્ર વિનંતી કે આ કપાસની વેરાયટી વાવવા લાયક છે.
ને આ વેરાયટી હું બે વર્ષથી વાવું છું. આમાં કોઈ જાતનો કાંઈ રોગ કે એવું કાંઈ આવતું નથી. છંટકાવ ત્રણ કર્યા છે. જીંડવામાં હો જેવા થઈ ગયા, એંસી હો જીંડવા છે અને વીણી સારામાં સારી વીણી આવે છે.
જે પાક નિદર્શન માટેની જે મિટિંગ રાખી છે, તો મોટા પાયે ખેડૂત ટૂંકમાં બસો ત્રણસો ફાર્મરની મિટિંગ રાખી છે અને ત્યાં અમે કપાસ જોવા માટે આવ્યા છીએ. તો વેરાયટી એકદમ Sairat વેરાયટી સારી છે. તો તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે Sairat વેરાયટીને ટૂંકમાં એકદમ ફ્લાવરિંગ ટૂંકમાં ટૂંકી ઘડીએ દેખાય છે, ઝીંડવા પુષ્કળ છે. હાઇટ એની પાંચથી સાડા પાંચ ફૂટની હાઇટ થઈ ગઈ છે અને વિનાટમાં એનો ફોદો પણ તમે જોઈ શકો છો, એકદમ એનો ટૂંકમાં ફોદો સારો છે, એકદમ ગુલાબી ઈયળનું સાવ નહિવત પ્રમાણ છે. અને આ વર્ષે આટલું હવામાન ખરાબ હતું છતાં પણ આ વર્ષે તમે વેરાયટીની એની ટૂંકમાં કેપેસિટીની ક્ષમતા તમે જોઈ શકો છો કે ટૂંકમાં એનું એક પણ ગડી ખડી નથી. એનું તમે ફ્લાવરિંગ આપણે તમે નજરો નજર જોઈ શકો છો, આમ એક ધારુનું ફ્લાવરિંગ છે. ટૂંકમાં કોઈ પણ છોડમાં તમે લઈ શકો છો. ટૂંકમાં વેરાયટી ખેડૂત માટે સારામાં સારી વેરાયટી છે. જો આજના યુગની વેરાયટી કહીએ તો કહી શકાય કે Sairat.
બિયાણું વાવું છું, મને સારામાં સારી વેરાયટી લાગે છે અને આઠ વીઘાનો મારે કપાસ છે અને બસો અંદાજે બસો જેવો વીણાઈ ગયો છે અને બીજા ફાલમાં આમ ઝીંડવા અત્યારે સાઠ સિત્તેર થઈ ગયા છે અને રોગ જીવાત ઓછી આવે છે અને વીણાટમાં ખૂબ સારું છે. બીજા જે ખેડૂત ભાઈઓને કોઈને વાવવું હોય તો આ બિયાણું સારામાં સારું છે.
મેં આ દસ ઠેલી વાવી છે, આવતી સાલ ત્રીસ ઠેલી વાવવાની છે. બહુ સુપર છે, એટીએમ કરતાં સારો. પાડોશીનું જોઈને મેં કર્યું છે ગઈ સાલ. પાડોશીમાં અઢળક થયો, અત્યારે બાઈ મણીયો વીઘો આવી ગયો, હજી દસ પંદર મણ આવશે હજી.
Sairat અને
હે છ વર્ષથી એક જ વાવું હું. બિયારણ સારું આવે છે, ચૂસિયા બુસિયા એળ બેળ ઓછી આવે છે, ઉતારામાં સારું રહે, વીણવામાં સારું આવે. આ Sairat જોઈ લો વિડીયો.
Sairat અને ચક્રવર્તી આજે જ વાવો તમારા ખેતરમાં. જોડી નંબર વન.